જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે પુષ્ટિ પ્રસંગમાં દ્રષ્ટિ તેવી સૃષ્ટિ અને એમાં ભક્તોનો ભાવ કેવો છે એ વિશે આપણે પુષ્ટિ પ્રસંગ કરીશું કે શ્રી ગુસાઈજીના બે સેવકોએ શ્રીમદ ગોકુલમાં બેઠકજીમાં આવીને આપ શ્રીને દંડવત પ્રણામ કર્યા અને વિનંતી સહ કર્યું કે કૃપાનાથ, અમને સ્વરૂપ પધરાવી આપો. ત્યારે આપશ્રીએ બંને વૈષ્ણવને આજ્ઞા કરી કે તમે બંને એક વખત અમારી સૃષ્ટિમાં ફરી આવો, પછી તમને અમે સ્વરૂપ પધરાવી આપશું. વૈષ્ણવોના ઘર ઘરની રીત જોઈ પછી આવો એટલે સ્વરૂપ સેવા પધરાવી અમે આપીએ. હવે આજ્ઞા થઈ એટલે બંને જણા છે તૈયાર થયા અને વૈષ્ણવના ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ વગેરે પ્રદેશોમાં ફરીને પાછા આવ્યા અને આપશ્રીને દંડવત પર કર્યા. ત્યારે આપશ્રીએ પૂછ્યું કે કેમ વૈષ્ણવ ક્યાં જઈ આવ્યા અને ત્યાં શું જોઈ આવ્યા? તો બેમાંથી એક વૈષ્ણવે વિનંતી કરી કે કૃપાનાથ, શું કરું? વૈષ્ણવો તો આનંદ સાગરમાં સદા ડૂબેલા રહે છે. કોઈ તો સ્વરૂપ પધરાવીને તન્મયતાપૂર્વક સેવા કરે છે, તે કોઈ એના આપના ગુણગાનમાં મસ્ત હોય છે અને કોઈ તો વૈષ્ણવ માટે પોતાના પ્રાણ પાથરતા પણ હોય છે. મારી તાકાત નથી કે એ વલ્લભીય સૃષ્ટિના ગુણનું ગાન હું કરી શકું. જો વાલા વૈષ્ણવો, એ બંને વ્યક્તિએ શ્રી ગુસાઈજીને આ પ્રમાણે કહ્યું કે બધા આપનું ગુણ ગાતા હોય છે અને આવું કરતા હોય છે, તો મારામાં એવું પ્રતાપબળ નથી કે હું વૈષ્ણવના ગુણગાન કરી શકું. એટલે આ રીતે ગુસાઈજીને બંને વ્યક્તિએ આવો જવાબ આપ્યા. તો કહે છે કે એ વલ્લભીય વૈષ્ણવનું હું ગુણગાન કઈ રીતે કરી શકું? આમ કહેતા તો તે વૈષ્ણવ રોમાંચિત પણ થઈ ગયો અને હૃદય ભરાઈ આવ્યું અને નેત્રોમાંથી હર્ષાશ્રુ પણ આવી ગયા. તે જોઈને આપ શ્રી બહુ જ પ્રસન્ન થયા અને આજ્ઞા કરી કે તમે માર્ગનું ખરું સ્વરૂપ જાણ્યું છે, એટલે કે તમે આવા ભાવ વિભોર બની ગયા છે એટલે તમને પ્રભુ પ્રત્યે લગ્ની છે, એટલે કે તમે ખરું સ્વરૂપ જાણ્યું છે. આપશ્રીએ બીજા વૈષ્ણવને પૂછ્યું કે કહો, તમે શું અનુભવ કર્યો? ત્યારે તેણે કહ્યું, કૃપાનાથ, બધું તો ઠીક છે, મારી સાથેના ભાઈ તો બહુ ભોળા છે. વિચારપૂર્વક જોઈએ તો બધે ઠેકાણે અપૂર્ણતા જ લાગે. દેહ ધ્યાન છૂટા ન હોય, સ્વભાવમાં ફેરફાર ન થયો હોય, લોક આસક્તિ ન મટી હોય, ત્યાં સુધી પ્રભુ ક્યાં ભોળા છે કે હાથમાં આવી જાય છતાં ઠીક છે. આપને શરણે આવ્યા છીએ એટલે આ જન્મે નહીં તો બીજો ત્રીજો જન્મે પણ ભગવત પ્રાપ્તિ થાય ખરી. હવે બીજા વૈષ્ણવે આ પ્રમાણે શ્રી ગુસાઈજીને કહ્યું. ત્યારે આ સાંભળીને આપશ્રી આજ્ઞા કરી કે તમે જાત્રા ઠીક કરી છે. અલૌકિકમાં લૌકિક જોવાની ટેવાયેલી બુદ્ધિનું પરિણામ આવું જ હોય છે. જો વાલા વૈષ્ણવ, આપણા સમાજમાં પણ ઘણા વ્યક્તિઓ એવા જોઈએ છે કે ગમે તેવું અલૌકિક હોય તો કંઈક કંઈક ખોચો કાઢે જ છે અને તે લૌકિક તરફ દોડી જાય છે. તો આ બંને વૈષ્ણવમાંથી એક વૈષ્ણવને પૂરી પૂર્ણતા પ્રભુ પ્રત્યે થઈ ગઈ આસક્તિ, એટલે એને ખૂબ જ સારું અલૌકિક થયું. પરંતુ આ બીજો જે વૈષ્ણવ હતો તેને અલૌકિકમાં પણ લૌકિક જોવાનું કર્યું. એટલે કે આ આપણી બુદ્ધિ જે ટાઈપની વાલા વૈષ્ણવ હોય છે કે અલૌકિકમાં કોઈ લૌકિક જોઈ લે છે, પરંતુ ક્યાંય પણ પ્રસંગમાં, મનોરથમાં, સત્સંગમાં કે ગમે ત્યાં જાઓ દર્શન કરવા આવેલી, ક્યારેય અલૌકિકમાં આપણી લૌકિક બુદ્ધિ વાલા વૈષ્ણવ ક્યારેય લગાડવી ન જોઈએ, કારણ કે આપણે ખૂબ દોષમાં આવી જઈએ છીએ. કારણ કે પ્રભુ અલૌકિક હોય છે, એમાં આપણી લૌકિક બુદ્ધિ એને જોવા જ ન જોઈએ. તો શ્રી ગુસાઈજી પણ કહે છે કે આપણી આ અલૌકિકમાં લૌકિકને જોવાની બુદ્ધિનું પરિણામ જ છે. ભગવત ભક્ત તો અલૌકિક તત્વ છે, તેનો અનુભવ અંતઃકરણને અસર કરે છે. બુદ્ધિને નિર્દોષ અને અલૌકિક બનાવવા જેટલો અધિકાર સર્વને હોતો જ નથી. અધૂરી સમજ અને અધૂરી બુદ્ધિ હોય ત્યાં સુધી સત્ય કે પરમ સત્યને પામી કે ઓળખી શકાતું જ નથી. એમ શ્રી ગુસાઈજી વૈષ્ણવને કહે છે કે આપણી અધૂરી સમજ અને અધૂરી બુદ્ધિ હોય એટલે આપણે અલૌકિક જોઈ શકતા જ નથી. શુદ્ધ બુદ્ધિ ભક્ત હૃદયવાળાને જ હોય છે, એટલે તેઓ જ પરમ તત્વ સુધી પહોંચે છે. તમારી બુદ્ધિને પવિત્ર કરવા માટે સંપૂર્ણ સમજવું પડે. સમજવું પૂરો ભલો કે તો ભલો, આપનો અગ દીકરો તો સગછો પૂરો ફાટ્યો દૂત સમાન. એટલે આપશ્રીએ પેલા વૈષ્ણવને સ્વરૂપ પધરાવી આપ્યું, બીજાને પોતાની પાસે રહેવા આજ્ઞા કરી કે તમે મારી સાથે થોડો સમય રહો, તમારા સવાલનો આખો આપ નિકાલ આવી જશે. વૈષ્ણવ તત્વ છે તેને અલૌકિક રીતે જોવાય તો જ વાસ્તવિકતાનો અનુભવ વાલા વૈષ્ણવો થઈ શકે, કારણ કે પુષ્ટિ સૃષ્ટિ તો શ્રી અંગની સૃષ્ટિ છે, તેથી અલૌકિક છે. તેથી સંપ્રદાયમાં સર્વ વ્યવહારોને ભાવબુદ્ધિથી જ નિહાળવા જોઈએ. જો ભાવબુદ્ધિથી આપણે નિહાળે તો જ આપણે અલૌકિકતાનું વાલા વૈષ્ણવ ભાન થાય. જળમાં વસે કુમુદની, ચંદ્રમાં વસે આકાશ, જે જેના હૃદય વસે તે રહે છે પોતાની પાસ. એટલે પુષ્ટિ માર્ગ દેના બેંક લેના બેંક નહીં એ. એટલે દેના બેંક છે કે પુષ્ટિ માર્ગમાં આપણે સઘળું દેવાનું જ હોય છે અને આપવાનું જ, આપવાની જ ભાવના હોય છે, એટલે લેના બેંક નથી. આ રીતે શ્રી ગુસાઈજીએ વાત કરી. તો વાલા વૈષ્ણવ, આ પ્રસંગ મારો પૂરો થાય છે. હવે આપણે આગળ એક પ્રસંગ થોડો નાનો છે જોઈએ. સેવા માર્ગની અદ્ભુતતા. હવે કેવી છે આપણા સેવા માર્ગની અદ્ભુતતા વૈષ્ણવ ધર્મમાં, પુષ્ટિ માર્ગમાં, તે વાલા વૈષ્ણવ જોઈએ કે પુષ્ટિ સૃષ્ટિનું સર્જન તો પ્રભુએ પોતાની સેવા માટે જ કર્યું છે. સેવા શબ્દનો વાસ્તવિક અર્થ આપણે જેની સેવા કરીએ તેને આપણાથી સુખ મળવું જોઈએ, તો જ સેવાનું સ્વરૂપ ખરું સ્વરૂપ કહેવાય. હવે જો શ્રી મહાપ્રભુજીથી પ્રગટ કરેલી સેવા પ્રણાલીમાં તત્સુખ તનુવિતજાની ક્રિયામાં મળેલો જ રહે છે. તનુવિતજા સેવાની ક્રિયામાં ભાવ પ્રગટ થાય છે. ભાવ એ ભગવત સ્વરૂપ છે અને પ્રભુ તો આનંદરૂપ છે. ભાવથી જે ક્રિયાઓ સેવા સમયે થાય છે તેમાં સેવા કરવાવાળા જનને આનંદનો અનુભવ થાય છે. સેવાની ક્રિયામાં પ્રભુને સુખ થાય તો તત્સુખ ભાવ પણ સિદ્ધ થાય છે. શ્રી મહાપ્રભુજીની પ્રગટ કરેલી સેવા મર્યાદાને શ્રીમદ પ્રભુચરણે સપ્તશ્લોકીમાં અદ્ભુત કહેલ છે. અદ્ભુત શબ્દનો અર્થ આશ્ચર્યને ઉત્પન્ન કરે છે કે માયાવાદ તમો નિરસ્ય સ મધુપિતઃ સેવાપ્યવર્ત્યમ અદ્ભુતમ શ્રીમદ ગોકુલનાથ સંગમ સુધા સંપાદકમ તત્ક્ષણમ. એટલે કે સેવાની ક્રિયામાં ભાવ સ્વરૂપનો પ્રવેશ થાય છે તે જ ક્ષણે સંગમ સુધાની પ્રાપ્તિ થાય છે. જો આ સેવા માર્ગની અદ્ભુતતા છે. આ પ્રકારે સેવા માર્ગ છે એ વાલા વૈષ્ણવ ફલાત્મક પ્રગટ કર્યા છે. ફલરૂપ પ્રભુ ભાવરૂપથી જ સેવાની ક્રિયામાં પ્રવેશ કરીને સાધનરૂપ પોતે જ બનીને નિજજનોને આનંદનું દાન કરે છે. એટલે કે આપણે સેવા માર્ગમાં ફલરૂપ અને ભાવરૂપ એ ખાસ જોવાનું છે કે ફલાત્મક રૂપથી અને ભાવરૂપથી સેવા કરવી જોઈએ. અથવા તો આનંદરૂપથી જો સેવા કરવાવાળા ભક્ત સાથે વિવિધ આનંદના ભાવોથી બિલસવું તે જ આ સેવા માર્ગની આપણી અદ્ભુતતા હોય છે. એટલે કે કોઈ જ વધારે ભાવરૂપ કરતાં આનંદરૂપથી સેવા કરે છે તો જ એ સેવા માર્ગની સાચી અદ્ભુતતા વાલા વૈષ્ણવ કહી શકાય. પરંતુ અહીં આપણે એ પણ સમજી લેવું જોઈએ કે સેવા માર્ગની અદ્ભુતતાનું સુખ લીલામયી વિછોડેલા અને શ્રી મહાપ્રભુજીએ પ્રગટ કરેલ સેવા મર્યાદાનું અતિ આદરથી પાલન કરવાવાળાને જ મળે છે. એટલે બધા આપણે પુષ્ટિ માર્ગની મહાપ્રભુજીની બધી મેંઢ વ્યવસ્થિત પાળવી જોઈએ અને બીજાને કશું નહીં જ. એટલે શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. તો આ રીતે મારા અહીંયા બંને પ્રસંગ વાલા વૈષ્ણવો પૂરા થાય છે. અને આ પ્રસંગ કહેવામાં મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસની દાસીને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.